જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. તો જો આપણે આજે મહેમાન આવ્યા છે, થોડુંક વ્લોગનું મોડું થઈ ગયું છે. મહેમાનમાં મારા પપ્પા આવ્યા છે સુરતથી. તો ચાલો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો મારા પપ્પા આવ્યા સુરતથી, તો પપ્પા વરસાદ કેદી આવવાનો હવે?
હાલો, જય માતાજી. વરસાદ કાયમ આવે, એ કાયમનું આવીને સાટા ચાર પાંચ આવીને વયા જાય. અહીંયા જુનાગઢ અને સુરત ને બધે હજી 4-5 દીની વાર લાગશે વરસાદ. ત્યાં સુધી કોઈ વાટ જોતા નહીં, આવી રીતે આવશે ને વાદળા થાય એટલે આપણને લાલય જાગે એમ.
એટલે વાવણીનો વરસાદ થઈ ગયો.
વાવણીનો વરસાદ ને 4-5 દી પછીની વાત છે.
બધા એમ કે અષાઢી બીજ આવી જાય.
કે હા, અષાઢી બીજે આવી જાય, આનું કંઈ નક્કી ન કહેવાય એમ. આવું હોય તો બે દીમાં આવી જાય, નકર અષાઢી બીજ તો હાચી છે એમ. હા,
અને આજકાલ ગરમી એ કા ભૂકા કાઢી નાખ્યા.
ગરમી તો ક્યાંય રહેવાય એમ જ નથી. આ કુદર હું છે એ જ ખબર નથી પડતી. ક્યાંય એમ નથી કે અહીં ગરમી નથી થતી એમ.
એટલા વરસ થયા પેલી.
એટલા વર્ષ મને સાંભળે તે દુની આવી પહેલી વાર ગરમી પડી. અને ગરમી તો હોય પણ ઓછી હોય એમ.
જો વા બહાર બેસી ગયા છે, કોઈ લેસન કરે છે, કોઈ ચોપડી વાંચે છે. જો પ્રકૃતિની ફ્રેન્ડ ને બધા બેસી ગયા છે, અહીંયા મોબાઈલ જોવે છે. અને જો આપણે હવે રસોઈ કરવાનું ચાલુ. તો જો રસોઈમાં આપણે છે ને શું બનાવવાનું છે, તો કે જો પૂરીનો લોટ બંધાઈ ગયો અને બટેટાનું શાક આમાં વઘારી નાખ્યું છે. અને આપણે બનાવવાનો જ પાક, દૂધ પાક, પૂરી અને બટેટાનું શાક, મહેમાન છે ને એટલા માટે. તો ચાલો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો આપણા. જો જલેબી ખાવી હોય આવી જાઓ, આપણે જલેબી પણ લઈ આવ્યા છીએ. તો જો આપણે બહારનું કામકાજ થઈ ગયું છે ને વાતાવરણ ઘડીક તડકો ઘડીક છાંયો, ઘડીક તડકો ઘડીક છાંયો. જો વાદળા આવા થઈ ગયા છે. અને તુલસીજી જો સરસથી પાછા માંજર આવી ગયા છે. આને છે ને આપણે પેલા તુલસીજીના માંજર ના રહેવા દેવાય, કાઢી નાખાય એટલે એને વજન ન લાગે. એટલે હવે આપણે કાઢવાની તૈયારી કરવાની, ફ્રી થઈ જાય ને પછી. તો આપણે હવે રસોઈમાં રોટલી બનાવી લઈએ, રોટલીને રોટલા. ત્યાર પછી રસોડું ને કિચન સાફ કરી નાખીએ, વાસણ છે ઉટકી નાખીએ ને પછી જમી લેશું. જમીને પાછો આપણે વિડીયો એડિટિંગ કરવાનો હોય અને વિડીયો આપણે મૂકવાનો હોય એની તૈયારી કરી લેશું. તો હાલો આપણે સવારનું કામકાજ પતી ગયું છે અને રસોઈમાં મમ્મીએ બનાવી નાખ્યું છે દાળ ભાત શાક ને બધું બનાવી નાખ્યું છે, કેમ કે મારા પપ્પા છે એટલા માટે શીરો ને બધું. તો હવે આપણે થોડીક રોટલી અને બે રોટલા બનાવવાના છે, બાકી બધી રસોઈ બની ગઈ છે. એટલે મમ્મી સવારના વર્ગી. તો જો અહીંયા રસોઈ બનીને આપણે બધી મુકાઈ ગઈ છે. હવે આપણે ખાલી રોટલી ને રોટલા બનાવવાના બાકી રહ્યા છે. અને મમ્મી સવારના બનાવતા હતા ને તો થાકી ગયા છે. કા મમ્મી?
ચોરીનું શાક, શીરો, દાળ ભાત, પછી સંભારો અને બધું બનાવી નાખ્યું છે. અને હવે ખાલી રોટલી ને રોટલા રહ્યા છે. અને મારા પપ્પા બેઠા, પપ્પાના 5 વાગે જવાનું છે ને?
હા.
5 વાગે જવાનું છે સુરત અને સવારે ત્યાં પૂગી જાહે. તો જો આજે જેઠ મહિનાની પૂનમ છે એટલે બધા વટ સાવિત્રીનો દિવસ હોય એટલે બધા વટ સાવિત્રી સૌભાગ્યવતી સ્ત્રી હોય ને એ વટ સાવિત્રીનું વ્રત કરતા હોય છે. એટલે દર વર્ષની આખા વર્ષની પૂનમ રહેવાની હોય, વટ સાવિત્રીનું વ્રત કરતા હોય ને એને આખા વર્ષની પૂનમ રહે ને ત્યાર પછી છે ને આ જેઠ મહિનાની પૂનમ આવે ને એમાં વડલો પૂંજે. એટલે એવી રીતના હોય, બધા રહેતા હોય એને ખબર હોય અત્યારે, કેમ કે આપણા ગુજરાતી લોકો ઘણાય રહેતા જ હોય છે વટ સાવિત્રીનું વ્રત, કેમ કે આ પહેલાંના વખતનું આપણે એમ કહે છે કે હાયલું આવે છે. એટલે વટ સાવિત્રીનું વ્રત કરવાથી બહુ જ સારું છે. આ પતિના લાંબા આયુષ્ય માટે બધી સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત રહેતા હોય છે. એટલે જે રહેતા હોય એને તો કઈ રીતનું પૂજન કરવું, કઈ રીતનું એને વરસની પૂનમ રહેવાની બધી ખબર જ હોય છે. અને નો રહેતા હોય એને જે રહેતા હોય એની પાસેથી જાણી લેવાય કઈ રીતેનું વ્રત કરવું એ. હું તો નથી રહેતી એટલે મને તો એ કઈ બાબતની નથી ખબર, પણ વ્રત બધા એમ કે છે બહુ સારું એમ. જો આ હામ હામાં બેહી ગયા છે જમાઈને સસરા, જો બે વાતું કરે વરસાદની. બેને વરસાદ જોઈ છે ને બે.
વરસાદ આવતો છે પછી એમ કે તડકો નીકળે.
એમ 15 દી એક ધારી એની થાય તો તડકો જોઈએ ને.
હવે તો વરસાદની ખાસ જરૂર છે. વરસાદ આવી ગયો, હવે તો ગરમીનું રહેવાતું નથી, એવી ગરમી થાય છે. હવે વરસાદ એક ધારો 15 દિવસ રહે ને તઈ થોડીક શાંતિ થાય ને એવું છે, કેમ કે ગરમી જેવી થાય છે. હવે તો બફારો થાય છે, આમ જમીનમાંથી બફારો ન નીકળતો એવી રીતના. એમાં જો રસોડામાં થાવ ન રહેવાય કા મમ્મી?
હું તો આવે નાઈ લીધું હોય એવી નીકળી જાય.
મમ્મી કે આ તો મેં 6 કલાકની નોકરી પૂરી કરી છે. એમાં જોવો હાટું ખમણ, જો સેવ ખમણ છે, ખાવું હોય એને આવી જાવ. ખમણની ચટણી પણ છે. જો જો સરસથી ખમણ આવી ગયા છે. સેવ ખમણ વઘારેલા ખમણ લઈ આવ્યા છે, કેમ કે આજે મારા પપ્પા છે ને એટલા માટે આપણે દાળ ભાત તૈયાર થઈ ગયા છે. સરસથી દાળ ભાત ને બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે છે ને બનાવીએ છીએ. જો અહીંયા આપણા બાજરાનો રોટલો તૈયાર થાય છે. બાજરાનો રોટલો બની જાય પછી છે ને આપણે બધું રસોડું આખું જો એમનો મમ્મી રસોડામાં હતા ને એટલે સાવ બગડી ગયું છે. એટલે આપણે છે ને સરસથી રસોડું પહેલાં સાફ કરી નાખશું, ત્યાર પછી વાસણ ઉટકી નાખશું, ત્યાર પછી આપણે જોઈએ જમી લેશું બધા જમી. અને ત્યાર પછી હવે જો આપણા બહાર કપડાં સુકાય છે, કપડાં બધા ભેગા. એટલે જો આપણે શૂટિંગ કરવામાં થોડોક મહેમાન હતા એટલે થોડુંક આમ તેમ થયું છે, કેમ કે કામમાં સેટિંગ ન થાય. જો આપણે રોટલો છે ને એકદમ સરસથી ફૂલો છે હો, બાજરાનો રોટલો. અને જો આ સેવ ખમણ લેવા ને એના સેવ છે ને અમારે અંદરથી ભેગી નાખી નથી. જો સરસથી ફૂલી ગયો છે રોટલો. આપણે હવે ગેસને બંધ કરી દઈએ. અને રોટલો જો આપણે સરસથી ફૂલી ગયો છે. અને હવે આપણે આ રોટલો છે ને અમારા પપ્પા સાંજે ખાશે. જો આ, કેમ કે અત્યારે રોટલો એ નથી ખાતા, ઠંડો રોટલો ખાવા જોઈએ ને. તો સરસથી રોટલો આપણો તૈયાર થઈ ગયો છે, બાજરાનો ફૂલેલો દડા જેવો. આમાંય પહેલાંના લોકો છે ને આમાં માખણ ને ઘી ને આમ ખાડા પાડીને ખાતા, બધાને બહુ જ ભાવતા હો, પણ મને નથી ભાવતું. મને આનું ચૂરમું ભાવે. આનું ચૂરમું છે ને એકદમ સરસથી થાય, ચૂરમું ભાવે આનું. તો ચાલો આપણે રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. આજ તો ઉઠી છું હું છે ને સવારે 5 વાગ્યાની, 5 વાગ્યાનું ઉઠીને બસ આમનું આમ કામકાજ કરું છું, કેમ કે થોડીક કપડાં ઝાઝા હતા, વાસણે ઝાઝા હતા, બધું કામ ઝાઝું હતું એટલા માટે. અને પ્રકૃતિને નાસ્તામાં જે ભાખરી અને અથાણું લઈ ગઈ છે. એ કે બી મમ્મી કે તું આજે છે ને મને બહુ કામ છે ને તો મને ઓલું બનાવી દેજે, નકર હું છે ને એને બટેટા પૌવા છે, ચિપ્સ છે, ઈડલી છે, એવું બધું બનાવી દેતી હોય. પણ આજે એ કે મમ્મી તું છે ને મને ભાખરી જ બનાવી દેજે. તો હમણાં એ સ્કૂલેથી આવશે, એના આવવાનો સમય થઈ ગયો છે, એના પપ્પા તેડવા જવાના છે, એના પપ્પા જમીને પછી એને તેડવા જાય છે. તો તેડીને આવશે ને ત્યાર પછી પાછી નાહે. સવારમાં તો નાઈન ઓલરેડી ગયો જ હોય છે, પાછી નાહે, નાઈન પછી છે ને એ જમવા બેસી જાય, જમીન છે ને પછી હોમવર્ક કરશે, કેમ કે હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે એનો હોવાનો વારો આવતો નથી અને આપણે થોડી વાર હુઈ જઈએ છીએ. તો ચાલો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો આપણે છે ને જમી કારવી નવરા થઈ ગયા છીએ. આ તો હાવ થાકી ગયા છીએ એવું થઈ ગયું છે, કેમ કે સવારના વહેલા ઉઠ્યા ને એટલે. તો હાલો હવે છે ને આપણે ઘડીક વાર થોડુંક એડિટિંગનું ને એવું કામ કરી અને થોડીક વાર સૂઈ જઈએ અને ઉઠીએ એટલે પાછું હતું એનું ઈ, ઉઠીએ એટલે પાછું આપણે રોજનું ડેલી રૂટીન કાર્ય પાછું ચાલુ થઈ જ જાય. તો ચાલો આપણે છે ને વિડીયામાં આવતીકાલે મળશું કાંઈક નવા વિડીયા સાથે, કાંઈક નવી વસ્તુ સાથે. તો મને સપોર્ટ કરજો કે મારા વિડીયા જોવા તમને કેવા લાગે છે. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું. Bye bye.